જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં થશો. આજ આપણે બનાવવાનું છે રોટલીનું શાક. તો પહેલાં ડુંગળી લઈ આવી. ડુંગળી આપણે ખેંચી લીધી છે, હવે આને ધોઈ નાખશું. આ ડુંગળીને આપણે ધોઈ નાખશું, થોડી ચોખ્ખી થઈ ગઈ. તો આપણે આ ડુંગળીનું કટિંગ કરી નાખીએ. છે. તો હવે આપણે ટમેટાનું કટિંગ કરી નાખશું. ચાલો, તો હવે આપણે ટમેટાનું ને ડુંગળીનું કટિંગ થઈ ગયું છે. દઈશું આપણે તેલ ગરમ, પછી એમાં રાઈ નાખશું.
બોલો. હાલો, હવે તેલ આવી ગયું છે તો આપણે નાખી દઈશું એમાં થોડીક રાઈ, પછી નાખી દઈશું જીરું, પછી નાખી દઈશું થોડોક મીઠો લીમડો, ધાણા જીરું,
મમ્મી, મને નાખો દેવો નથી વંખાની.
હિંગ, થોડાક મરચાં નાખી દઈશું,
મને હવે તો નતા.
પછી નાખી દઈશું થોડીક ડુંગળી વઘાર પૂરતી, થોડીક જેવી તેવી ડુંગળી સડી જાય પછી એમાં હવે આ ડુંગળી સડી ગઈ છે તો એમાં થોડાક ટમેટા નાખી દઈશું. ટમેટા સડી જાય પછી એમાં થોડીક છાશ નાખશું, મીઠું નાખી દઈશું થોડુંક. હવે આ સરસ મજાનો વઘાર થઈ ગયો છે. હવે આમાં નાખી દઈશું હળદર, કાશ્મીર મરચું થોડુંક નાખી દઈશું.
આ બધું.
હવે નાખશું આમાં થોડીક છાશ. હવે આંધણ ઉકળી જાય તો લગ્નમાં રોટલીના કટકા કરી નાખશું, નાના નાના રોટલીના કટકા કરી નાખીએ. હવે રાંધણ થાય છે. વાડીનું સ્વાદિષ્ટ શાક, રોટલીનું શાક, એક ફેર ખાવ પડી જાય મજા. હાલો, તો હવે રોટલીના કટકા થઈ ગયા છે તો આને હવે આંધણ આવી ગયું છે તો અંદર હવે નાખી દઈશું રોટલી.
2 મિનિટ સડવા દેશું આને, ચૂલે રાવા દેશું, થોડુંક ઉકળી જાય પછી ઉતારી લઈશું. હાલો, તો આપણે હવે શાક કમ્પ્લીટ થઈ ગયું છે, તો આને હવે ઉતારી લઈશું. શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે રોટલી.
હું શાક નહીં ખાઉં. હું શાક નહીં ખાઉં.